Bharatiya Majdoor Sanghના સ્થાપના દિવસે મજૂર સંઘની જાહેરાત, જેમાં ભારતીય મજદૂર સંઘ 10,000 ગામોમાં કાર્યક્રમ કરશે. સરકારમાં સમિતિમાં મજદૂર સંઘને સમાવવા માંગ ઉઠી છે. કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ થવી જોઈએ, રેગ્યુલર ભરતીની માંગ ઉઠી છે. આસિસ્ટન્ટ લેબર કમિશનરની ખાલી જગ્યા ભરવા રજૂઆત. કોન્ટ્રાક્ટ પદ્ધતિના કારણે પીએફ કે કોઈ લાભ નથી મળતો તેવું પણ ગિરીશ પટેલે જણાવ્યું. કોન્ટ્રાક્ટ પ્રથાના કારણે શ્રમિકોનું શોષણ થાય છે તેવું પણ ગિરીશ પટેલે જણાવ્યું.
નાબૂદ થવી જ જોઈએ અને તમારે જે કંઈ પણ જરૂરિયાત હોય કામની અંદર રેગ્યુલરાઇઝ પગાર ધોરણમાં જ કામદારોનું તમારે ભરતી કરવી જોઈએ, કારણ કે કોન્ટ્રાક્ટ પ્રથાના કારણે શું થાય છે કે શોષણ થાય છે કામદારોનું અને એમને પૂરેપૂરું મિનિમમ વેજીસથી માંડીને પીએફના પ્રશ્નો હોય, ગ્રેજ્યુટીના પ્રશ્નો હોય, ઈએસઆઈના લગતા પ્રશ્નો છે, એનું સમાધાન નથી થતું. અને એટલા જ માટે આ જે બોર્ડ માટેની અમે વાત કરીને એના પાસેનો પહેલાં જ્યારે માન્ય નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા, ત્યારબાદ આનંદીબેન હતા, ત્યારે પણ આ બોર્ડની જે સમિતિઓ રહી એની અંદર માલિકો, શ્રમિકોના પ્રતિનિધિ અને સરકારના પ્રતિનિધિઓ બેસી અને આવી નાની નાની સમસ્યાઓ જે હતી એનું સમાધાન કરતા હતા. પણ છેલ્લા 2017થી સતત ભારતીય મજદૂર સંઘ આ બાબતે.